દરેક ગુજરાતીઓનું ભોજન દાળ ભાત વિના રહે અધૂરું. જો તમે પણ રોજ દાળ ભાત ખાઓ છો તો આજે જાણી લો તેનાથી થતા ચાર ફાયદાઓ વિશે. દોસ્તો, દરેક ઘરમાં બપોરની રસોઈમાં રોટલી શાક સાથે દાળ ભાત અચૂક બને છે. દાળ અને ભાત વિના દરેક ગુજરાતીઓનું ભોજન અધૂરું રહી જાય છે. દરેક ગુજરાતી ઘરમાં એક સમય તો દાળ ભાત બને જ છે. ઘણા લોકો એવા હોય છે જેને રોજ દાળ ભાત જોઈએ જ. જો કે આજના સમયમાં વધતા વજનની સમસ્યા સામાન્ય થઈ ગઈ છે. તેવામાં કેટલાક લોકો એવું માને છે કે ભાત ખાવાથી નુકસાન થાય છે અને વજન પણ સાથે વધે છે. પરંતુ આજે તમને જણાવું કે દાળ ભાત ખાવાથી, રોજ ખાવાથી કયા કયા લાભ થાય છે. દાળ અને ભાતનું સેવન કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે અને શરીર મજબૂત બને છે. દાળ અને ભાત ખાવાથી શરીરને જે પોષક તત્વોની જરૂર હોય છે તે પૂરા પડે છે. તો ચાલો આજે આપણે જાણીએ દાળ અને ભાત કેવી રીતે શરીરને ઉપયોગી થાય છે. પહેલું, આપણું શરીર વ્યવસ્થિત ચાલે તે માટે જરૂરી છે કે શરીરને બધા જ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળે. જો શરીરમાં કોઈ પણ પોષક તત્વની ઉણપ હોય તો શરીર બરાબર ચાલતું નથી. તેવામાં જો તમે ભોજનમાં દાળ અને ભાત ખાશો તો શરીરને પોષક તત્વો મળશે અને સાથે ઊર્જા પણ મળશે. બીજું, માન્યતા એવી છે કે ભાત ખાવાથી વજન વધે છે, પરંતુ હકીકતમાં તો દાળ અને ભાત વજન ઓછું કરવામાં મદદરૂપ છે. શરીરને ફાઇબરની ખૂબ જ જરૂરિયાત હોય છે. જ્યારે તમે દાળ ભાત ખાઓ છો ત્યારે શરીરની આ જરૂરિયાત પૂરી થાય છે, જેના કારણે ભોજન સરળતાથી પચે છે. ત્રીજું, દાળ ભાતમાં રહેલું ફાઇબર પેટ લાંબો સમય સુધી ભરેલું રાખે છે અને વારંવાર ભૂખ લાગતી નથી, જેના કારણે વજન ઝડપથી ઘટે છે. તમે ઈચ્છો તો ભોજનમાં બ્રાઉન રાઈસનો સમાવેશ કરી શકો છો. ચોથું, શાકાહારી લોકોને દિવસની જરૂરિયાત મુજબનું પ્રોટીન મળી રહેતું નથી, જેના કારણે શરીરમાં અનેક રોગો થાય છે. પ્રોટીનની ઉણપને કારણે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેવામાં જો તમે ભોજનમાં દાળ ભાતનો સમાવેશ કરશો તો શરીરમાં પ્રોટીનની કમી રહેતી નથી અને શરીરમાં કોઈ પણ રોગ પ્રવેશ કરતો નથી, કારણ કે શરીર મજબૂત બની જાય છે. પાંચમું, દાળ ભાત ખાવાથી હૃદયની બીમારીઓ પણ દૂર રહે છે. જ્યારે આપણું હૃદય બરાબર કામ નથી કરતું તો જીવ પર જોખમ ઊભું થાય છે. તેવામાં હાર્ટને હેલ્ધી રાખવા માટે દાળ ભાતનો ભોજનમાં સમાવેશ કરવો જોઈએ. છઠ્ઠું, દાળ ભાતમાં ફોલેટ નામનું તત્વ હોય છે, જે હાર્ટને હેલ્ધી રાખે છે અને રોગનું ઘર બનતું અટકાવે છે. તેનાથી બ્લોક થયેલ ધમનીઓ પણ યોગ્ય રીતે કામ કરવા લાગે છે. આવું જ રસપ્રદ જોવા માટે મારી સાથે જોડાઈ રહો. માહિતી સારી લાગે તો ચેનલને લાઇક, મિત્રોને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી સ્વસ્થ.